બોલો ગુરુજી.
આપણે ગલીએ ગલીએ, શહેર શહેર, નેહરું નેહરું બધું ભટકી વળે, તોય મઢુલી દેખાણી નહીં.
ભટકી વળ્યા, વાત સાચી, દેખાણી નહીં.
એક જંગલમાં કોક દેખાય છે, તું જઈને જોઈએ શું છે. હો,
હા જોયું, કમ્પ્લીટ જોયું ચીવું મંદિર પાહું. ગુરુજી મંદિર તો હા,
क्या है वो?
મંદિર હા હા,
मंदिर है, इसमें कौन सा और कौन कौन भगवान है देख। और हिंदी बोल, मेरे को गुजराती नहीं आती है,
મેરે કો भी नहीं आती ગુજરાતી તો.
तो हिंदी बोल।
ગુરુજી એક પથ્થર પડ્યો હતો કે તમે મને ગામમાં લોટ ઉઘરાવા મેલેલો, કદી મંદિર બતાવ્યું નહીં, તો મને ખબર ચોઈ પડે કે શનું મંદિર.
ओ ले भाई,
એક પથ્થર પડ્યો ખાલી કારો કારો.
हिंदी बोलो गुजराती?
હિન્દી બોલો પાછું ગુજરાતી મને નહીં ખબર પડે.
ये शिव जी का मंदिर है, क्या है ये?
શિવજી કા.
शिवलिंग बोलते हैं इसको, पत्थर नहीं बोलते।
હવે ગુરુજી એવું કહેવાનું મારા, તમે મને લોટ જ ઉઘરાવે તેલ, કદી મંદિર બતાવ્યું?
अरे अब तू ये मंदिर, मेरे को हिंदी नहीं आती है, गुजराती आती है।
ગુજરાતી બોલો.
મંદિર સાફ કરી દે.
મંદિર ના હાલ જ સાફ કરી દો, આપણે બેહવાનું જ છે ને ખાલી.
હા, એ ઓય,
બોલો ગુરુજી.
મંદિર સાફ કરી ને કોઈ જોજી હોય તું.
હા તો હું ચોથી મેલા તો આપણું કોઈ કહેવાનું નહીં ગોમવાળા, બરોબર?
હા જો
ગુરુજી કમ્પ્લીટ થઈ ગયું મંદિર, કશું નહીં.
કોઈ મળ્યું બે તું તું નાવડા હ,
મારી ગયો તાન ધૂન. બીજું
મારા ગાવ પડશે.
તમારા જ ગાવું પણ ગુરુ બને આના.
સારું ફેર કઈ ના. એ ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા.
આવું કરો ગુરુજી,
એટલે તું કે મંદિર સાફ કર્યું હ, આ ગોગા ને હારે તો હી.
તમે ધૂન બરોબર ગાતા નહીં. ગોગાની ધૂન તો ભાઈ ગોગા જ નહીં યાર, બીજું નહીં યાર.
એટલે ભજન તો જો ચીએ કાઢી નું હતું એ તો પૂછ મને ભાઈ.
કઈ તારી તું પણ આ ગોગા ચમ નહીં યાર, ગમે તારીનું હોય.
બીજું કહું છે લઈને હે હે અગડ બંબો અગડ બમ વાગે ડમરું, અગડ બમ અગડ બમ વાગે ડમરું, નાચે સદાશિવ નાચે ભૈરવ, એ એ ચલાશે અજે મેરો રાતે કુમે સાને રાતે ઓય ભાઈ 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 ઓય ચેલા, બહુ થાચો હેડી હેડી, ઊંઘું કોઈ આવે તો જગાડજે, તો ઘરે તું ભક્તિ કર હો.
બોલો ગુરુજી. હા, ભક્તિ તો હું કરું, ટેન્શન લેતો તો હું જાઉં ઓછું તો પડ્યું હો.
હા હા એ સારું.
અરે લાવો, જંગલો જંગલો ભટકીને હું થાકી ગયો છું. પછી તો શિવ મંદિર દેખાયું નથી. એક સામે મંદિર દેખાય છે. અરે ધજા છે તો મંદિર હશે, મંદિર છે તો પણ પૂજારી હશે. તો લાવો. અરે પૂજારી ભાઈ,
ગુરુજી આય નહીં, ચેરન ચેરે કોક આવ્યું, હું બેહવા નહીં દેવું.
તો જોતા કોણ હું જોજે.
કોણ છો તમે?
અરે પૂજારી ભાઈ,
હા,
આ મંદિર કોનું છે?
આ મંદિર તો મને નહીં કે મારા ગુરુજી પૂછવું પડશે. ગુરુજી, કોક ભગત આવ્યો મંદિરનું પૂછે.
ऐसा है?
हाँ,
अरे बोली चांद हो गई, तपस्या बहुत कर ली मैंने।
बोली जैसे चेंज हुई, पैसा बहुत आया मंदिर में, इसलिए
कुछ पूछा तूने?
मैंने तो कुछ पूछा।
ઓય કોણ છો?
અરે પૂજારી ભાઈ, આ મંદિર કોનું છે?
મારા બાપનું.
એમના બાપનો ફોટો નહીં,
એમ નહીં પૂજારી ભાઈ, એમાં મૂર્તિ કોની છે?
એમના બાપની
ઓય મારી માં થાય,
એ તો ભૂલી ગયો બાપ.
મારી માની છે ભાઈ.
એમ નથી કહેતો, આમાં કયા ભગવાન વિરાજમાન છે?
તો એવું પૂછો ને યાર, મગજની નસ ખેંચી નાખી તમે મારી.
હા
શંકરનું શું કામ હતું?
અરે પૂજારી ભાઈ, જો શિવ શિવનું મંદિર હોય તો મારે એમને ધ્યાન ધરવું છે.
ગુરુજી, આલો મંદિરો અમને
ભગત કેટલું ભટકી ના નેટ નેટ મંદિર માં તમે આયા પા, થોડી અમને ભક્તિ કરવા દો, કરવા દો હો કે તમારે કરવી હ?
ઓય રેવા દેવા નહીં લાગે, કરવા દો ને
ભગત હાજર બમ ભક્તિ કરવી હે ને કે પૂજા કરવી હે?
પૂજા કરવી પડે.
ગુરુજી.
શાંતિ રાખ ભાઈ, કંધાય આવો ભગવાન જોડે ના જવા દઉં હું.
તો પછી ઓય તલાય બલાય હારું,
હું બાર મહિને ન હું
પણ ભગત ને વહેલો નવડાવવાનો.
તું નવરાઈ જા, બસ મારી રહ્યું ભગત હક્કું ન હુડ.
ઓ ભગત, તો સ્નાન કરીને આવો.
શું કીધું?
સ્નાન હા, ના સ્નાન નહીં યાર.
એવું કીધું કે સ્નાન કરીને આવો.
ગુરુજી કોનમાં થોડો
આ ખડ ખડ વહેતી ગંગા એમાં સ્નાન કરે હનુમાન રાજા.
મારો ગંગા મૈયા એમાં સ્નાન કરે રાજા. અરે પૂજારી, હું સ્નાન કરીને આવ્યો છું.
ઓ સારું કર્યું ભગત, બેહો.
વાંધો નહીં.
હા બેહો, અમે ભૂસ્યા તમે ભૂસ્યા, બેહો.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
આજે કોને કે હું નગરીનો રાજવી કેવો, આજે કોને કે હું નગરીનો રાજવી કેવો. દિયા હોય મેરા નામ, દિયા હોય મેરા નામ, આજે કોને કે હું નગરીનો રાજવી કેવો. આજે ઇન્દ્રપુરીનો હું રાજવી કેવો, આજે ઇન્દ્રપુરીનો હું રાજવી કેવો. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્રપુરીનો હું રાજવી કેવો. અરે લાલ, ઘણા સમયથી મારા ઇન્દ્રાસન પર બિરાજમાન નથી થયો, તો લાવ લાવ આજે બિરાજમાન થાવ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
હે ડોલે ડોલે કરે દેવોના દરબાર રે, ઇન્દ્રાસન ડોલે છે. હે ડોલે ડોલે છે દેવોના દરબાર રે, ઇન્દ્રાસન ડોલે છે. મને કોઈ બતાવો હું ઇન્દ્રાસન ડોલે છે. ડોલે ડોલે આકાશે પાતાળ રે, ઇન્દ્રાસન ડોલે છે. હે ડોલે ડોલે છે આકાશ પાતાળ રે, ઇન્દ્રાસન ડોલે છે.
અરે બાર બાર વર્ષ નહીં, બાર બાર વર્ષ નહીં, અરે બાર બાર માસ નહીં, અને આજે સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ ડોલી રહ્યું છે. એવો તે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે જે મારું ઇન્દ્રાસન પરાવી લેવા માંગે છે? જો આના વિશે તો લાવ લાવ, આજે તલવારથી ધરતી માથું અલગ કરી નાખું. અરે નહીં નહીં, જ્યારે મને દેવોએ કહ્યું હતું કે હે ઇન્દ્ર, તારે જરૂર પડે તો અમને યાદ કરજે, તો લાવ લાવ, આજે મારે જરૂર છે તો મારાથી મોટા દેવ બ્રહ્માદેવને બોલાવો. હે આજે હે ઇન્દ્ર બોલાવે બ્રહ્માદેવ આવજો રે. હે આવજો તપોવનની મજા, હરે ઇન્દ્ર બોલાવે બ્રહ્માદેવ આવજો રે.
આજે ઇન્દ્ર દેવ બોલાવે બ્રહ્મદેવ આવશે રે. આવજે તપોવનની મોજાર, ઇન્દ્ર દેવના બોલાવા બ્રહ્મદેવ આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, મને અહીંયા બોલાવવાનું કઈ કારણ?
અરે બ્રહ્માદેવ, કોઈ દિવસ નહીં અને આજે મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ ડોલી રહ્યું છે. એવો તે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે જે મારું ઇન્દ્રાસન પરાવી લેવા માંગે છે? જો તમે આના વિશે કઈ જાણતા હોય તો મને કહો.
અરે ઇન્દ્રદેવ, જેમ તમારું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે એવું મારું બ્રહ્મપુરી પણ ડોલી રહ્યું છે. હું આના વિશે કંઈ વધારે નથી જાણતો. જો તમારે વધારે જ જાણવું હોય તો મારાથી મોટા વિષ્ણુદેવને હું બોલાવું છું.
ભલે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુદેવ આવજો રે. આવજો તપોવનની મોજા, બ્રહ્મા બોલાવે વિષ્ણુદેવ આવજો રે.
આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવ્યા રે. આવ્યા તપોવનની મોજાર, આજ બ્રહ્માદેવ બોલાવે
દેવ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, હમણાં બોલાવે કઈ કારણ?
વિષ્ણુદેવ, તમને અહીંયા ઇન્દ્રદેવે બોલાવ્યા છે.
અરે ઇન્દ્રદેવ, અમારા બોલાવાને કઈ કારણ?
અરે વિષ્ણુદેવ, કોઈ દિવસ નહીં, અરે આજે મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ ડોલી રહ્યું છે. એવો તે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે જે મારું ઇન્દ્રાસન પરાવી લેવા માંગે છે? અરે વિષ્ણુદેવ, કોઈ દિવસ નહીં, પહેલાના ઋષિ મુનિઓ બાર બાર વર્ષ સુધી તપ કરતા હતા તો પણ મારા ઇન્દ્રાસનને કઈ ન થતું, અને આજે સાડા ત્રણ દિવસની અંદર પોપટના પાંજરાની જેમ ડોલી રહ્યું છે. જો તમે આના વિશે કઈ જાણતા હોય તો મને કહો.
અરે આના વિશે તો હું કઈ જાણતો નથી, પણ આના વિશે તમારે બધું જાણવું તો દેવાના દેવ મહાદેવને બોલા, એ આપણા જરૂર દુખરા પાકશે.
ભલે. હે આજે દેવો રે બોલાવે ભોળાનાથ આવજો રે. હે આવજો તપોવન મોજા, હર દેવો રે બોલાવે ભોળાનાથ આવજો રે. હે કૈલાસ ઉતરી આયા ભોળા શંભુ, કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતી લાયા ભોળા શંભુ, સાથે પાર્વતી લાયા રે. શંકર પાર્વતી જોડો ભોળા શંભુ, શંકર પાર્વતી જોડો રે. રામ ગરુડો નાથ ભોળા શંભુ, રામ ગરુડો નાથ રે. નાગ અમે લડીએ ભોળા શંભુ, વાટ જોઈને અમે લડીએ રે. હે દેવોના દુખડા ભાગો ભોળા શંભુ, દેવોના દુખડા ભાગો રે.
દેવોના દુખડા ભાગે ભોળા શંભુ, દેવોના દુખડા ભાગે. અરે દેવતાઓ, મને અહીંયા તપોવન ભૂમિમાં બોલાવવાનું કારણ?
અરે ભોળાનાથ, કોઈ દિવસ નહીં અને આજે મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની જેમ ડોલી રહ્યું છે. એવો તે કયો કાળા માથાનો માનવી જાગ્યો છે જે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? એટલું જ નહીં, જેમ મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે એમ બ્રહ્માદેવનું બ્રહ્મપુરી અને વિષ્ણુદેવનું વૈકુંઠ પણ ડોલી રહ્યું છે. જો તમે આના વિશે કંઈ જાણતા હોય તો અમને જણાવો.
અરે ઇન્દ્રદેવ, હું હમણાં જ ધ્યાન ધરીને જોઈ લઉં છું.
ભલે
અરે ઇન્દ્રદેવ, કોઈ તમારું ઇન્દ્રાસન કે વિષ્ણુદેવનું વૈકુંઠ કે બ્રહ્માજીનું બ્રહ્મપુરી પડાવી લેવા નથી માંગતું. એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, જે પુત્ર વિલોપનમાં સાધના કરી રહ્યો છે. માટે તમે સર્વ દેવતાઓ ચિંતા કર્યા વિના પોતપોતાના સ્થાનકે સીધાઓ. હું એમને સપનારૂપી દર્શન આપીને હમણાં જ આવું છું.
ભલે ભોળાનાથ. હે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં જા હોજી રે, ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં જા, એવા સપના આપીને ભોળાનાથ આ શેર હોજી.
એવા વિષ્ણુ ચાલ્યા વૈકુંઠની મોજા, હોજી રે વિષ્ણુ ચાલ્યા વૈકુંઠની મોજા, એવા સપના આપીને ભોળાનાથ આવશે હો.
અરે પાર્વતી, તમે પણ કૈલાસપુરીમાં સીધાવો. હું ભક્તને સપનારૂપી દર્શન આપી અને હમણાં જ આવું છું.
ભલે સ્વામી.
અરે હું આમને આમ મારે ભક્તની સામે જઈશ તો મારો ભક્ત ડરી જશે. માટે લાવ લાવ એને સપનારૂપી દર્શન આપો. હેવી કડ હકડ તે મહાધમરા, અરે ભક્તરાજ, તમે દ્વારિકા જાજો અને દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાગશે. અરે મારો ભક્ત ધ્યાનમાંથી ઉઠે તે પહેલા હું અદ્રશ્ય થઈ જાઉં, કેમ કે આ ભોળાનાથ કોઈના પુત્ર થયા પણ નથી અને થવાના પણ નથી. અલખ.
અરે પૂજારી, મને ભોળાનાથે સપનરૂપી દર્શન દીધા
હો. અરે ભગત, સપનામાં આવીને ભગવાને શું કીધું?
કે અજમલ દ્વારકા જાજો, દ્વારકાનો નાથ જરૂર દુખડા ભાગશે.
અરે ભલે ભગત, દ્વારકા જવાનું કીધું તો અમે દ્વારકા મળશું હો.
હા પૂજારી ભાઈ, ભલે પૂજારી ભાઈ.
હા તો આવજો. શેરે.